હાલો મિત્રો, તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ આશાપુરામાના મંદિરે અને આજે કીડિયારું પૂરવા આવ્યા છે. અને ખાસ કરીને જો ચંદ્રિકાબેન, શું છે આ?
હા, કીડિયાળું.
તો આજે કીડિયારું પૂરવાનું છે, એટલે જો આમાં બધે ઝીણી ઝીણી કીડીયું હોય ને બધે નાખવાનું છે. તો વિડીયોમાં બિના રહેજો, બહુ મજા આવશે. તો જો અત્યારે અમારા ચંદ્રિકાબેન કીડિયારું પૂરે છે. જો તો અત્યારે જો ચંદ્રિકાબેન હારે હારે મેં પણ કીડિયારું પૂરવાનું ચાલુ કર્યું છે ધીમું ધીમું. જો તમે આવા બધે દર હોય ને આ બધા એને નાખી દે એટલે કીડીયું નીકળે અને એના ભોજનની વ્યવસ્થા થઈ જાય સરસ મજાની. જુઓ તમે અહીંયા આખી લાઈન છે કીડીઓની, જોઈ શકો છો. જો આ રીતનું આપણે નાખી દઈએ. અને અહીંયા તમે જોઈ શકો છો કે ગૌશાળા બનવાનું કામ ચાલુ છે. અહીંયા ગૌશાળા બનશે એમ વાત છે. હવે ચંદ્રિકાબેન કેવું લાગે?
બહુ મજા આવે.
હા
અને અહીંયા હું આમ તો આ છઠ્ઠી સાતમી વાર આવી.
હા
આ આટલી બધી આ જગ્યા છે એમાં બહુ બધા, હું પહેલી વાર આવી ત્યારે મેં આમ જોયું હતું કે કીડીઓને રહેવા માટેની જગ્યા બધી છે.
હા હા
તો લાટ કીડિયું છે, તો આપણે આ રીતે બધે જ્યાં જ્યાં કીડીઓના દર હોય ત્યાં આ રીતે નાખીએ એટલે કીડિયું બહાર આવે અને પછી આમાંથી એનું ભોજન કરે.
હા હમ હવે મિત્રો અહીંયા કીડિયાળું પૂરતા હતા અમે અને કીડીઓની જગ્યાએ ચકલા આવી જાય. ચકલા પણ ખાય. જો તમે જો.
રીતે આપણે નાખી કે નહીં એટલે એને જેમ જેમ ખબર પડે ને એમ એમ અંદરથી બહાર આવે અને પછી આમ બધી ખાય.
હમ તો મિત્રો તમારી પણ આજુબાજુમાં જો ત્યાં કીડીયું નીકળતી હોય આવી રીતે, તો તમે પણ કાંઈ ને કાંઈ વસ્તુ છે નાનું મોટું હોય તો એવું તમે કીડિયાળું પૂરી શકો છો. જેમ કે જો અહીંયા આપણે નાખ્યું હતું ને ઘણી બધી કીડીઓ આવી ગઈ છે, જોઈ શકો છો. તો એવી રીતે તમને પણ પુણ્ય મળે અને એનું પેટ ભરાય. તો તમે આવું એક સારું એવું કામ કરી શકો છો. તમારી આજુબાજુમાં કાંઈ પણ કીડીયું નીકળ નીકળતી જ હોય મોટા ભાગે, તો તમે ખાસ એવું આવું પણ તમે કરજો, જેથી કરીને તમને પણ પુણ્ય મળે અને એને પણ ચોમાસું કે એ ઉનાળા દરમિયાન જ બહાર નીકળે અને શિયાળામાં હોય, બાકી ચોમાસામાં એ બહાર ન નીકળે કારણ કે વરસાદનું બધું હોય એટલે. એટલે અત્યારે એ સ્ટોક કરતા હોય, એની અંદર જે એના દર હોય એની અંદર બધો કીડિયારું અનાજનો સ્ટોક કરતા હોય. એટલે જ્યારે ચોમાસાનું બધે પલ્લી ગયેલું પાણી હોય ત્યારે કીડિયું તમારે જવું ક્યાંય બહાર નહીં નીકળે, એટલે અત્યારે બધો સ્ટોક કરતા હોય એ લોકો. તો હવે જે કાંઈ સામેની સાઈડમાં હતું બધે કીડિયારું પુરાઈ ગયું છે ને હવે જવાનું છે આ સાઈડમાં. અને આ સાઈડમાં પણ ઘણા બધા કીડીઓના એવા દર છે, તો આપણે હવે જવાનું છે એ બાજુ અને ત્યાં પણ કીડિયારું પૂરવાનું છે. અને અત્યારનો વ્યૂ જુઓ તમે, સરસ મજાનો સનસેટ થઈ રહ્યો છે. અને આ સાઈડ બધાના લીલા સમ મજાના ખેતર છે અને અહીંયા આશાપુરામાનું મંદિર છે સરસ મજાનું. તો જોઈ શકો છો આ બધી કીડિયાળુની જગ્યા છે, આમાં બધે દર છે, આમાં જ્યાં તમે જોવો ના બધે જોઈ શકો છો. અહીંયા પણ છે જો.
જો બધી કીડીયું છે એના મોઢામાં કણ લઈ લઈ અને એના દરની અંદર મૂકવા જાય છે.
તો ચંદ્રિકાબેન અમારે આ બાજુ બીજી ધાર ઉપર એવા છે અને અહીંયા બધે જેના જેના જો દર હોય ને હા બધે નાખે છે પાવડર ને બધે ધીમો ઝીણો ઝીણો ભૂકો કરેલો છે હાવ. એમાં શું નાખેલું છે એની અંદર?
આમાં છે ઘઉંનો લોટ છે, ઘી છે અને ખાંડ અને તેલ.
હા, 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 તો એવું બધું નાખેલું છે અને ગળું ગળું હોય એટલે તરત કીડીઓ બધી આવે એની અંદર. અને બહુ આમ આમ આવું કામ કરતા હોય એટલે આપણને પણ અંદરથી મજા આવે. તો જોઈ શકો છો અને વાતાવરણ જુઓ તમે, એકદમ સરસ મજાનું છે. તો મિત્રો આ તો અમારો વીડિયો વિડીયોને હવે કરીએ છીએ અહીંયા એન્ડ. અમે તો બધી જગ્યાએ વીડિયો હાવ નાનો એવો જ હતો, પણ કીડિયારું પૂરવા આવ્યા હતા અમે, તો મેં કીધું હાલો તમારે હારે શેર કરી દઉં બધું અને નાનો એવો વ્લોગ બનાવી નાખો, એટલે વ્લોગ બનાવી નાખ્યો. અને હવે આપણે અહીંયા વિડીયોને કરીએ છીએ. અને હજી અમે તો કીડિયારું પૂરવાનું ચાલુ જ છે. અમે બધે જો અત્યારે હાથને બગડેલા છે, બધી કીડિયારું પૂરતા હતા તે હજી આ બાજુ બાકી છે. તો અમે કીડિયારું પૂરીએ છીએ અને હવે વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આ વીડિયો ગમ્યો હોય તો ખાસ કરીને લાઇકનું બટન દબાવવાનું ભૂલતા નહીં, અને ચેનલ ઉપર ખાસ કરીને પહેલી વાર આવ્યા હોય ને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ યાર સબસ્ક્રાઈબ કરી નાખજો, કે આવા નવા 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 વીડિયો તમારા માટે લાવતો રહું છું. ને આને તમે ઓળખતા હશો અમારા ચંદ્રિકાબેન ભીલ, જેનું હાલમાં નવું સોંગ અપલોડ થઈ ગયું છે ચંદ્રિકા ભીલ ઓફિશિયલમાં, તો ખાસ ચેક કરી આવજો. સરસ મજાનું મેલડીમાંનું સોંગ છે. તો
એમાં લાલ.
લાલજીભાઈએ પણ રોલ કરેલો છે.
હા, મેં પણ એની અંદર રોલ કરેલો છે ધૂણવાનો ને એવો બધો, બહુ મજા આવે એવું છે સોંગ, એટલે ચેક કરી આવજો ચંદ્રિકા ઓફિશિયલ ભીલ. તો બસ આ વિડીયો કરીએ છીએ અહીંયા એન્ડ. બધાને જય માતાજી, હર હર મહાદેવ.